Very good morning. Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણજી માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપરે, બિલકુલ મોજમાં રહેવાનું. કીધું હતું ને ગઈકાલે કે વહેલી સવારે મળશો, તો બસ છ વાગી ગયા છે એક્ઝેક્ટ. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, બધું કામકાજ આપણી દિનચર્યા જે સવાર સવારની એ બધી પૂરી થઈ ગઈ છે અને અહીંયા પ્રજ્ઞા બેસી ગઈ છે નાસ્તો કરવા માટે. તો વેરી ગુડ મોર્નિંગ, જય Shri Krishna.
Very good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને?
અરે મોજે મોજ ને રોજે રોજ. પણ મને એક વાત ના સમજાણી, ગાંઠિયા રખાબીમાં લઈને કોણ ખાતું હોય છે?
તો શું થોડાક જ ખાવા હતા એટલે તમે હજી ઇન્ટ્રો ને એવું કરો તે જ ખવાઈ જાય.
હમ એવું છે, થોડાક જ, પાંચ ગ્રામ પોણો કિલો એટલાક જ. ઓકે સારું, હાલો તો હવે ચા પાણી નાસ્તો ન કરે છે. બંને જણ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, પણ હવે અમારા બેન બા સૂતા છે, તો હવે બેન બા જાગે એમની વેટ છે. વેટ શું કહેવાય, આ બારી કેમ બંધ કરી તે મહેમાન?
નહીં તો કેદી પવન બારી ખુલી હોય, દરવાજો ખોલે પવન આવે, વાતું કરે.
હા તો એ દરવાજો ખોલ નાખું.
મુકાશે.
સવાર સવારમાં હે ને હવે માથાકૂટું થઈને નાઈ નીકળે તો એવું લાગતું જ નથી કે નાઈ નીકળ્યા હોય આપણે, કારણ કે બહાર બફારો જેવો હોય ને એની વાત જવા જોઈએ. મને તો હમણાં હું છે ને એ ખબર નથી પડતી. સાંજે સુવા ટાઈમે અને સવારે જાગીએ ને ત્યારે આખા શરીરમાં ખંજવાળ જ આવે, ક્યાંય હવામાં ખબર જ ન પડે કે હું કરું હું ના કરું. નાઈએ તોય નો મેળ પડે.
હું કહું
હે શું કે?
સફાઈ હારી કરો ને તમે એટલે
હમ સારું લ્યો, બીજું હું હવે કઈ કહેવાનું બાકી રહે તારું? હમ
આ લોકો જોડે શેર નો કરે ને તો નહીં કહું,
એમ શું કે? ના ના આ તો થઈ જ લે.
કહેવાય નહીં.
ના ના કે તમે બધે લોકો સાંભળવા આતુર છો ને, કમેન્ટ્સ કરજો.
નહીં, જરાય નહીં, નો કહેવાય, તમારી ઇન્સલ્ટ થઈ એટલે.
હે
નહીં તો ના,
ભલે મારી ઇન્સર્ટ મને મને પોહા હાલ. હે
એટલી હું ખરાબ નથી ને.
હમણાં એક દી તો હતું પ્રજ્ઞાનું રૂપ બદલાયું.
તો હેરકટના લાઈન હતું, બીજા કોઈની લાઈન નહોતો, એટલે ખોટી એવી તમે અત્યારે પણ ઓલી ન કરો.
હા એ ઓકે સારું, હાલો તો હવે આપણો છે ને પાછો ચા પાણી ઠંડુ થઈ જાય ને તો મજા નહીં આવે. ઓલરેડી અહીંયા રકાબી ઉપર રકાબી જાય છે જો.
આપણે નાસ્તો કરીએ, ચા પીતા નથી એટલે આપણે ચા જોઈએ નાસ્તામાં.
હમ અને એમ નહીં, હવે હું હમણાં ચા પીવા આવીશ તો તે રકાબીમાં તો
તો ખવાઈ ગયા તમે વિડીયો પૂરો કરીને પંખો કર્યો ને આમ જોજો.
ઓકે
તો વેરી ગુડ મોર્નિંગ છે દીકરા, વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો બસ જો બેનવા જાગી ગયા અમારા અને હવે નીકળી ગયા તૈયાર થઈને જવા માટે. શું છે
નથી.
અંદર જોયું? ઘરમાં ચાવી લઈ ગયા
હા હા
તો ક્યાં મૂક્યું? સાહેબની ઘર મૂક્યું તું?
નહીં નહીં જોયું.
આવું છે અત્યારે અત્યારમાં એક વસ્તુ મૂકી છે, ક્યાં મૂકી છે એને ખબર નથી, પોતે છે ક્યારના, હવે ખબર નહીં ક્યાં ગયું હશે જબલું. મેં તમને હાથમાં આપ્યું હથો હાથ.
ખિસ્સામાં એવડું આવે નહીં, તમે એમાં ગોતો જ તો. સીતારામ, જય હનુમાનજી મહારાજ. પણ જુઓ તો ખરી ક્યાં છે, પછી શું કરશો એના વગર?
હમ લઈ લઈ રસ્તામાંથી. આપણે પહોંચી આવ્યા છીએ સરકડિયા અને બસ જે ચોવીસ કલાકની ધૂન શરૂ થવાની છે એમના માટેની જે પૂજા ને એ બધું છે એ સ્ટાર્ટ થઈ ગયું છે. ધીમે ધીમે હમણાં ધૂન પણ સ્ટાર્ટ થઈ જશે અને બસ હમણાં માણસોનો મેળાવડો જામશે અહીંયા. તો ચલો પેલા ફટાફટથી તમને પૂજાના ને બધા દર્શન કરાવી દઉં, હનુમાનજી મહારાજના દર્શન કરાવી દઉં અને સાથે સાથે નવદુર્ગા માના પણ દર્શન કરાવી જ દઉં અને પછી આપણે આગળ બીજા કન્ટિન્યુ કરશું. જય સંકટ મોચન હનુમાનજી મહારાજ, જય મનોકામના શ્રી સરકડિયા હનુમાનજી મહારાજ. અને અહીંયા જે છપ્પન મણ કેરીનો ભોગ લગાવવાનો છે એ કેરી પણ આપણી આવી ગઈ છે. મસ્ત મજાની સ્મેલ આવે છે કેરીની.
શ્રીરામચંદ્રમ શરણં પ્રપદ્યે. ઓમ રામ ભદ્રાય.
છે ને બાકી બેનબાને મોજે મોજ ને રોજે રોજ. હે બસ તો હમણાં થોડીક વારમાં જ હવે ધૂનની શરૂઆત થઈ જશે. બધી તૈયારીઓ થઈ ગઈ છે પૂરી અને પ્રજ્ઞા જતી રહી છે રસોડામાં ચા પાણી પીવા માટે, એટલે કે બનાવવા માટે, પીવા છે તો.
महाराज की जय। श्री रामकृष्ण देव महाराज की जय। सरकड़िया हनुमान जी महाराज की जय। गिरनारी महाराज की जय। दत्तात्रेय भगवान की, सोमनाथ महादेव की, द्वारका धाम की, बद्रीनाथ धाम की, दुर्गे मात की जय। रामेश्वर महादेव की, भैरव दादा की, सब देवतन की जय। जय श्री सीताराम, जय जय श्री सीताराम, जय जय राधे श्याम। प्रेम से बोलो पवन हनुमान जी महाराज।
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
सीताराम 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 सीता।
સીતા Sitaram Sitaram
Sitaram Sitaram Sitaram Sitaram
Sitaram Sitaram Sitaram Sitaram.
Sitaram Sitaram.
ધૂન ને બધું સ્ટાર્ટ થઈ ગયું ને આપણે નીકળ્યા છીએ અત્યારે હવે ભેસાણ જવા માટે, કારણ કે ભેસાણથી અમુક વસ્તુ લેવાની છે એ બાકી રહી ગઈ હતી, તો બસ એ લેવા માટે જ જઈએ છીએ ને ઓલમોસ્ટ આપણે અત્યારે હવે પહોંચવા આવ્યા છે. કેમ ધીરેન મહારાજ? ધીરેન્દ્ર શાસ્ત્રી હો, મિની ધીરેન્દ્ર શાસ્ત્રી, મજાક છે કઈ નહીં. એમનું નામ પણ ધીરેન તિવારી, ધીરેન તિવારી જ ને? હા, તિવારી है. ये गोलाधर मंदिर पे रहते हैं, वहां पर पूजा आरती करते हैं सब, तो उसको भी साथ में लेके चलते हैं हम. આ હું ક્યાં હિન્દી બોલવા માંડ્યો એટલે હારો હાર આ આપણું જો આવું ખાતું હોય કઈ નહીં. બસ હવે બધા લોકો જો વાવણીની તૈયારી થઈ ગઈ, ઓરવીને વાવવા વાળા ઓયણું જોડી જોડીને જાય છે ને ખાતરો લઈ લઈને જાય છે. તો તમારામાંથી કેટલા લોકોએ ઓરવીને વાવી દીધું છે ને એ તમારે કમેન્ટ્સ કરવાની છે. અને બાકી હવે આપણે ભેસાણથી જે વસ્તુ લેવાની છે એ લઈ લઈએ અને ફટાફટથી પાછા આપણે સરકડિયા પહોંચી જઈએ. ભેસાણની બજારમાં આટા મારીએ ને અહીંયા માહોલ પણ બરોબરનો જામ્યો છે. ઇલેક્શન છે ને, પેટા ઇલેક્શન, તો બસ આપણે હવે જવાનું છે અહીંયા કૃષ્ણા ડેરી ફાર્મ છે ને ત્યાં. ફટાફટથી જો મળી જાય તો ત્યાંથી લઈ લઈએ, નહીતર પછી કંઈક બીજો ઓપ્શન આપણે વિચારીશું. અત્યારે સમય થવા આવ્યો છે પોણા બાર અને બસ આપણે જંગલમાં એન્ટર થઈ ગયા છીએ સરકડિયા જવા માટે. અને અહીંયાથી આ જે સામે રસ્તો જાય છે એ માળવેલા તરફના, આ સાઈડનો રસ્તો જાય છે સરકડિયા મંદિર તરફ જાય છે. પણ હવે જોવાનું એ છે કે સવારે તમને લોકોને જે પેલા કેરીના બોક્સ બતાવ્યા હતા એમનો ભોગ લાગી ગયો હશે, તો જોઈએ છીએ આપણા નસીબમાં હશે તો એ ભોગના દર્શન કરી શકશું, નહીતર પછી જોઈએ શું થાય. કારણ કે આપણે જે બહાર લેવા જતા રહીએ ને એમાં આપણું બધું ટાઈમ ટેબલ વિખાઈ ગયું છે. પણ કઈ નહીં, જેવી હનુમાનજી મહારાજની ઈચ્છા. હવે હવે બસ ટૂંક સમયમાં આપણે સરકડિયા પહોંચી જશું. અહીંયાથી પાંચ દસ મિનિટનો જ રસ્તો છે, બહુ દૂર નથી સરકડિયા. તમને લોકોને કીધું હતું એમ કે આપણે પહોંચશું ત્યાં ભોગ લાગી ગયો છે કે નહીં બાદ, પણ આપણા નસીબમાં છે ભોગ લાગે છે અહીંયા છપ્પન મણ કેરીનો. તો આ ભોગના તમે દર્શન કરી લો. બહુ મસ્ત મજાનો માહોલ ક્રિએટ થઈ ગયો છે અત્યારે. અને હજી અહીંયા આપણે ભોગ માટેની જે કેરીના બોક્સ છે એ ઓપન થાય જ છે. જય હો હનુમાનજી મહારાજ, જય હો, જય હો. અને અહીંયા ધૂન પણ બરોબર જામી ચૂકી છે ભાઈ, કાંઈ ઘટે નહીં.
સિયાબેનના મમ્મી ગયા છે પ્રસાદી લેવાના, સિયાબેન આપણી પાસે છે. કીધું અહીંયા પાછળના ગ્રાઉન્ડમાં કઈ હોય હરણ કે સાબર કે, તો કીધું સિયાબેનને બતાવીએ, પણ અત્યારે તો પણ અત્યારે તો કઈ છે જ નહીં અહીંયા તડકાના હિસાબે. તો બસ હવે સિયાબેન હું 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 કરે છે, પણ જોવા ન મળે તો શું કરવું સિયા? હે સિયા, જોવા ન મળે તો શું કરવાનું? આપણે ત્યાં જવું છે. એ આમ બતાવે છે, કારણ કે આ સાઈડ પેલા કપિરાજને બધા હોય ને તો કે ત્યાં લઈ જાવ મને. હાલો આપણે એ જમે છે, પ્રસાદી લે છે, ત્યાં સુધી આપણે સિયાબેનને બધી બાજુ ચક્કર મરાવીએ અને કપિરાજને જોવા મળે તો બતાવી દઈએ.
ચલો, આપણે તો બપોરની પ્રસાદી લઈ લીધી છે અને બેકગ્રાઉન્ડમાં મમ્મી અને આમને તમે નહીં ઓળખો. મમ્મી, જય શ્રી કૃષ્ણ. સીતારામ. સારું છે ને? ધૂનમાં પૂગી આવ્યા એમ ને? અને આ છે નીતા મેડમ. કहाँ से है आप? बिहार से। बिहार से नीता तिवारी। पंडित जी है हमारे यहाँ, पहले पहला रहता था। તમારી યાર ક્યાં હિન્દી માં વાત કરે તો એ પહેલા અહીંયા રહેતા હતા ને, એમના વાઈફ છે અને એ લોકો આવ્યા છે એ કરવા, પણ એમને ધૂનનો લાભ મળી ગયો ને હવે જે છપ્પન મણ કેરીનો ભોગ લાગ્યો હતો ને, ફાઇનલી એ ભોગ લાગી ગયો છે. તો હવે આપણે કરી લઈએ ભોગના દર્શન ને તમારા લોકો જોડે પણ શેર કરી દઉં. રાજુ તિવારી ये जो आपको बताया था ना, उसका बेटा है. और यहाँ पे लग અહીંયા લાગી ગયો છે હનુમાનજી મહારાજ ને છપ્પન મણ કેરીનો ભોગ. જય સરકારી હનુમાનજી મહારાજ. हम तो वीडियो बना रहे। સિયા નહીં, સિયા નહીં, સીતારામ સીતારામ કરો, સીતારામ સીતારામ.
ચાર વાગ્યાનો સમય થઈ ગયો છે અને બસ હવે આપણે જે છપ્પન મણ કેરીનો ભોગ લગાવ્યો હતો એમનો રસ કાઢવાનો સમય થઈ ગયો છે, કારણ કે જે છપ્પન મણ કેરી છે એમનો બધાનો રસ કાઢવાનો છે ને આવતીકાલે જે ભંડારો છે એમાં પ્રસાદી રૂપે બધા લોકોને આપવાનો છે. કારણ કે છપ્પન મણ કેરી છે, આમ તો પ્રસાદીમાં કઈ રીતે વેચવી, તો એમનો રસ્તો એવો કાઢ્યો કે આપણે એમનો રસ કાઢી નાખીએ ને આવતીકાલે જે ભંડારો છે એમાં બધા લોકોને પ્રસાદીના રૂપમાં આપવામાં આવશે. તો બસ આવી કંઈક મોજ છે. હવે અહીંયા સિયા એમની રીતે એન્જોય કરે છે અને બાકી ધૂન અહીંયા ચાલે છે, તો બધા લોકો પણ એન્જોય કરે છે અહીંયા.
તો બસ હવે રસ કાઢવા માટે કેરીના બોક્સ જે આપણે ભોગ લગાડ્યા હતા એ પેક થઈ છે ને પાછા આવી ગયા છે અહીંયા રસોડામાં, અને ત્યાં પેલી જગ્યાએ મશીન ફિટ થાય છે રસ કાઢવાનું. તો હમણાં રસ કાઢવાનું ચાલુ થાય પછી તમારા લોકો સાથે આપણે શેર કરીશું કઈ રીતના આખી પ્રોસેસ હોય છે રસ કાઢવાની. આવો દર્શન બાપુ, આવો, સીતારામ.
Sitaram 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 Sitaram.
તો આ જગ્યા ઉપર અત્યારે પેલા કેરીને સાફ કરીને એમના જે ડીટી આવીને કાપવામાં આવશે. એક અહીંયા બેઠા છે અને બીજા અહીંયા લોકો બેઠા છે, અને પછી એ કેરી જશે મશીનની અંદર પ્રોસેસ થવા માટે. કેરી ડાયરેક્ટ અહીંયાથી નખાતી જાય છે અને રસ આ જગ્યાએ નીકળતો જાય છે અને છાલ અને ગોટલા આ સાઈડથી નીકળતા જાય છે. ફટાફટથી પ્રોસેસ થાય છે હો ભાઈ, કાંઈ ઘટે જ નહીં. કાં કરતો ટોપ ભરાઈ ગયો. આખી જમાત ભેગી થઈ ગઈ હો ભાઈ, જોઈ લ્યો. કેરી નાખી જ ને તો બધા લોકો ખાવા માટે કુદા કુદ કરે છે. જોરદાર જમાવટ કરીને બેસી ગયા છે અહીંયા. તો આજે આપણે બધા ઇન્ક્લુડિંગ અમે પણ અને તમે લોકો પણ ભાગ્યશાળી છો કે સંધ્યા આરતીનો લાભ પણ તમને લોકોને મળશે સરકડિયા હનુમાનજી મહારાજને. બસ આરતીનો સમય થઈ ગયો છે, હમણાં ટૂંક સમયમાં આરતી શરૂ થાય એટલે તમને લોકોને આરતીના પણ દર્શન કરાવીશ.
ગુરુદેવ ભગવાન કી, ઓમ હનુમાનજી મહારાજ કી, દુર્ગા મહારાણી કી.